જય માતાજી, રામ રામ સીતારામ. જો આમાં કાયલામાં હે ને રામ લખનના અમારે મીંદડા કે એને આમાં પાંચ આવે એવા એવા ત્રણ જોડીએ એ વારના આ ટ્રેક્ટરના હે. એના ગાજી ઓલું ખડ વાયું ને એમાં ખડમાં હાથી બલૂન નતા બેસતા, એટલે આ જોડ્યા ને આ ટ્રેક્ટરના હે. આ રામ લખન જ ખેસે, બાકી તો લાગત બરત ખેસી ન હોગે એવા હે. એવા છે ટ્રેક્ટરના હે. જો આમાં કાલ હાઈક્યા એટલે ભૂકા ઉડાડી નાખે યાર ને કે એવા વહીમાં લાગતા હતા, બલૂન તો બેસતા જ નતા. પછી આને યાર ને કે આ લગાઈ આમાં હાઈક્યા એ જબરજસ્ત પાણો મૂકી, નકર એમાંય બેસતા નતા. એમ કે બેસતા નતા એટલે ભાઈ આમાં હું ખડ સોંપ્યું લીલું હતું ને, પછી પાછું પાણી કાઢ્યું, પછી હવે પાછું ફુવારા આવી ગયા, પછી હવે પાછું ખડ સોંપ્યું ને પાણી કાઢ્યું, ક્યાંય ક્યાંય ખાલા પીડ્યા હતા. જો આવા અમુક અમુક સોંપ્યા તો આ જો આ પાછા નીકળ્યા એમાંથી ક્યાંક ખાલું પીડ્યું હતું ને એમાં જો આ એને આ ઉગ્યો, જો લાગી ગયો અહીંથી એ કૂટો ફૂટી ગયો, દેખાતો નથી. આમ પાંદડું આડું છે ને એટલે પાંદડું કાઢી નાખ્યું આપણે. એટલે જો એને આ પાંદડું કાઢ્યું એટલે જો આ ફૂટી ગયું હવે ખડ આ લાગી ગયું, આ થઈ જાય ને એટલે માથાકૂટ ને આ ખડ બહુ લાગ્યું એટલે તાઈવાન કરતા, પણ આમાં ખડ એવું થઈ પડ્યું. જો હાથી હાકીએ તો નેદા એમ નતો, એટલે આમાં મીંદડા હાંકી નાખ્યા અને હવે કાં તો બે સુકાય ને પછી આમાં હાથી હાલશે. તો આમાં જો આમાં બધું અહીંથી વરે ત્યાંથી નતા લીધું એટલે આમાં તો ગોડવું પડશે. આવું હા ભાઈ ખેતી કરવી. જો આમ મકાઈમાં મૂક્યા હતા એટલે આમ અડરાટી બોલતી જાય. આ બાજુ જો અમારે તેજ રૂપ આવે આમ ધોડી, એમ કે તેજ રૂપ આવે રિંગમાં તે ધોડીને આવે ને કે તેજ રૂપ જાય છે આમ ધોડીને ઓલી વાર દિલબાગ રાયડું નાખે રહ્યો તો એના જો હવાર હવાર મને દોડવે. પછી જો આપણે આમ રામ લખન હાટું હજી એક બ્લુનિયા કરાવવા જાઉં તો હાથી લીધું એમ ગાડીમાં, ક્રોપિયાને બહાર કાઢ્યો, કારણ કે શીપમાં તો હાથી સામે નહીં, આને સર્વિસ કરાવો ને હમણાં હાઈકો નથી એટલે સર્વિસ કરવા લઈ જાઓ. અને બ્લૂન બનાવવા તો એમાં લોઢીઓ પહેરો જોઈએ હાથીનો, અને એક ધૂહરીની હંબેલ ભાંગી નાખી એને એ તમને બતાવીએ. જો આમાં બ્લૂન એવાર ના કે બ્લૂન બીજા બનાવવા. જો આ બ્લૂન રહ્યા ને એમાં બે નાના છે ને એક મોટું છે, એટલે આ મોટા જેવા બનાવવા બે હજી યાર ને આવું હે ને બે બનાવી આવીએ એટલે આવું સીધા વયા જાય. જે પાટલામાં આખો હોય આપણે જીપીએસથી વાવેતર રહ્યું ને એટલે આમાં કંઈ નડે જ નહીં નાના મોટા. આ તેથી આપણે નતા ઝીણકા બે કરી આવ્યા એટલે આમાં હું બે આયરું હાલે, ઓલામાં સીધા ત્રણ પાટલા વયા જાય. આમાં જાજુ ખૂંદવું પડે ને બધું નહીં વાર લાગે. આમાં જરાક તાણ પડે પણ અલગ અલગ પાટલાય બદલતા જાય ને મોટી ધુહરિયા હાલે પાછા. આમાંય હાલે મોટી ધુહરિયા પણ એ મજા ના આવે. ટાયર ભાંગી નાખ્યું. આ કોરા જો રામ લખનનું ગાડું પીડ્યું હતું, એનું ગાડાનો એક કોર સાઈડનો ધરો કાઢી લીધો, તો એનું કંઈક બનાવી આવીએ. એને કાજે એનું એવા લાકડાના ડગરા હોય ને બનાવી આવીએ ને તો હાલે. ને આમાં જો રોપિયો કેદીકનો પડ્યો એટલે આમાં રાખ્યા. ધૂસરીને ખંભેલ ભાંગી નાખી ને હાથ એને હાથી એમાં મૂક્યું એટલે કરાવી આવીએ. જો આમ ગાડી જબરજસ્ત રોપિયો ખાઈ જબરજસ્ત. એટલે આજે એને સર્વિસ કરાવી, હવા ભરાવી ને ચેક કરાવી, થોડાક દાખીએ ને તો વરે ટાયરું ખરાબ ના થાય. અહીં જો વોશિંગ મશીન પડ્યું કપડાં ધોવાનું, કપડાં જ નથી લાગતા. આમાં જો નાખી દઈએ એટલે હવે તો કપડાં ધોવાઈ જાય, પણ પાવડર મોંઘું આવે. અને આ બાજુ આપણને સણા હે, જો આ સણાઓમાં એ મીંદડા કરાવવા એટલે મીંદડા એકવાર હાંકી નાખીએ ને એને મીંદડા કહીએ અમારે. મીંદડા હાંકીને પાવડા હાંકીએ ને એટલે જો આમ પાછું પાણીનું ગણખર ટાણું થઈ ગયું. સણા જો બહારી ગયા આમ એક જ હરખા તમને આમ બતાવીએ આપણે. એને આમ વાવેતર સોલિડનું થયું હવાર બધાય ખેતરુંમાં એમ એ એક જ હરખા એમ. આમાં ઘણાય ઘણાય તો વાઘ સારી દે તો એ કે બહુ ફૂટે, બકરા ઘેટા બકરા સારી દે ને તો ફૂટે બહુ. એટલે કે અમારે વાંહે ગાયો આવીને ખાઈ ગયું ને તો એમાં ફૂટ્યા બહુ. એટલે જો આમાં હજી ખડ ઉગ્યું ને એટલે મેં કીધું બ્લૂન કરાવી આવીએ અને એક ઓલા હોય તો એ લેતા આવીએ આપણે મીંદડા, નકર બે બ્લૂન કરાવીએ બ્લુ નાખી જાય, બ્લુ નાખીને પછી પાવડા હાંકી અને નેદી નાખે એટલે પછી પૂરું, પછી નેદ ન થવા દે આ સણા. તો એ તમને બતાવશું આગળ ક્યાં સર્વિસ કરવા જઈએ ને ક્યાં બ્લૂન ત્યાં બનાવીએ ને ક્યાં ધૂસરીની બનાવીએ. આજ રવિવાર તો હે પણ જડી તો જાહે બધાય. બપોર લગે ખુલ્લું હોય બગોદરમાં. આપણે ઓલા રામભાઈ છે ને એને ત્યાં જાશું બ્લૂન બનાવવા. મીંદડા તો ક્યાંક તૈયાર મળે બરતુના આવે નહીં.
આ બાજુ જો આમ સબ્જી મંડી છે એક, પણ સબ્જી આ છે નરીવા ભારી, પણ આમાં આવતું નથી કંઈ હજી તો. એને આને બહુ પાણી ન જડે ને ચોમાસામાં, એટલે આ નરવી નીકળી ગઈ. હવે ફૂલ આવ્યા આમાં, પણ રીંગણા નથી આવતા. અટાણે હિયારામાં રીંગણા ખાવાની, અટાણે હિયારામાં જ મજા આવે. જો ટમેટી છે, મરસી છે, આમ હાડી બાંધીને રાખી, નકર તો ડોન આવીને બેસી જાય ગોડીને, એમ ડોન બેસી જાય. જો આ બાજુ તો આવે આમ અંભાર્યા ફેરો, એને અંભાર્યા ફેરો આવે. જો આમ નકર એ ગોડીને એમ બેહે, ગરમી થાય એટલે જો આવે એને અંભાર્યા ફેરો હમણાં ધીરો ધીરો વયો આવે, આમ સરખ ના આવતો એવો લાગે, જબરો થાય એમ. પણ એમાં હવે દૂધ નથી ખવડાવતા, દૂધ ખવડાવે તો મરી જાય. દૂધ ને સાય ને એ બધું મિક્સ કરીને દહીં ને સાય ખવડાવીએ. હવે બે ત્રણ કૂતરા દૂધ બહુ ખવડાવીને મરી ગયા. એમ કે અમારો ઓલો ડોન બહુ ભારી હતો ને એ મરી ગયો, એટલે કે કૂતરાને દૂધ નો જરે બહુ. એટલે હવે દૂધ ને દહીં ને એ બધું ભેરું કરીને ખવડાવીએ. હાલો આપણે આગળ નીકળીએ હવે બગોદર માટે. રામભાઈ ભાઈ આવ્યા બલુનિયા બનાવવા. પછી એને અમે રામભાઈ પાસે આવ્યા, જો આમ દોરી મારે, એને આમ દોરો બાંધે, દોરો કે રેવલ કરવા, જો આમ સીધા કરે બસ. એને આમ દોરી એ લે તો જ આ બલૂન હરખા હાલે ને હાલે નહીં. હજી સેજ રીએ. એને આમ આને સીધા કરવા હોય તો દોરો બાંધીને જો ઓલું હજી આમ વાંકું આમ સીધું કરશે, એટલે રેવલે રેવલ કરે બધા બલૂન, તો જ આ બલૂન નગર ત્રાહા ભાગે. આમ હાથી લઈને આવ્યા અમે ક્રોપિયામાં, એટલે આને લઈ આવ્યા. પછી જો અહીંયા એક મીંદડા હે, આ બલૂન હે, આ ઓલા આપણે બનાવ્યા હતા એ. આ મીંદડા જો રામ લખન હાટો આપણે બનાવ્યા, ઓલા તો માઈ ગયા હતા. ત્યાં રામભાઈને કીધું એટલે આ બળધુના બનાવી દે. જો આ સણા માકવા હોય ને એટલે આ બે હે વધારે, ઓલા હે ટ્રેક્ટરના હે ભાઈબંધના હે, તો એ પછી વધારે ઓલું કરે. એટલે જો આ બળદના હોય તો આમ સે એવા જ એવી, પણ કાં આમ માપના હાથી રે, ઓલું હાથી બહુ કરાર રાખવું પડે. કઈ બનાવે આ બધું હાથી બાતી બ્લુનિયાન જે કઈ ડેલાન. આ તો ઓલો બનાવતા લાગે હિંડોરો. જો આ ઈસકવા હાટું હિંડોરો બનાવ્યો હોય ને કે હિંડોરો છે.
અહીં આપણે પછી ઓલા નિક્યા બનાવ્યા હતા ઓયણીમાં પચી દાંડવાની, એ અહીં બનાવ્યા હતા. જો આ હિંડોરો છે, એને આ હિંડોરો છે. આ બાજુ જો આ આ તો હાથી આખો બ્લૂન હે ને રામભાઈ, જો આ બ્લૂન હે, આમ બ્લૂની હે ને ભેરા જો આ પણ આ ઓલા હાલતા જાય. આપણે મીંદડા કહીએ ને, આમ મીંદડા ફિટ કરેલા હે. એના કામમાં મીંદડા ટ્રેક્ટરનો ટાયર આવતું હોય ને એટલે આ મીંદડા ભેરા હોય ને, એટલે મીંદડા જો આમાં પાસે સિસ્ટમ વાળા હેઠા ઉષા કરવા હોય તો થાય. બે બોલ ખોલી નાખીએ ને એટલે આ હેઠા ઉષા કરવા હોય તો થાય. એટલે ટ્રેક્ટરનો સીલો આવ્યો હોય ને એમાં વધારે ઉખેરે જાય. જો એવું બનાવેલું આ, કારણ કે વાવેતરમાં અહીંયા ટ્રેક્ટરના સીલા આવ્યા હોય, ખેતરની પથારી ફેરવી હોય એટલે આ હેઠા બેહાડે, એટલે બનાવે આમ સિસ્ટમથી. જો આપણી ગાડી અહીં ઊભી ક્રોપિયો, એને સર્વિસ કરાવવા ભરે આવી હતી તે ધૂળ ધૂળ ભરી હતી. પછી એક બીજું જો આપણે આ ભેરું લઈ આવ્યા, હાથી ને બ્લૂન ને બધાય લઈ આવ્યા. એમાં પાછા પાછળ હે ને આમ આમાં ઈસ્ટટ, એને ઈસ્ટટ ટાંકવા, નકર કંઈક આ ઠોકીને બેહેડાય ને મોરું હોય ને નીકળી જાય ને રામ લખન ઊભે જ નહીં. પછી બે બલુનિયા લઈને જવું પડે રમભાઈ, એવા ભાગે એને કે બે બલુનિયા હોય છે.
ઈ રહ્યો આ હે.
એને કે તઈને તઈને ટ્રેવલ જ છે એમ. જો ઓલું છે ને એવો બનાવે, એને ઠોકીને
ન્યા ને આ હે મિલનભાઈ.
જરા તરા ફેરફાર થાય ને તોય પણ જો આમ ઘણ મારીને હમા કરે. એટલે બધા હારો હાર હાલે એમ, વધારે નહીં વારવો પડે
સંજય પ્લેટ લઈ લેતો ભાઈ.
ને. કાં અવરા અવરા અમે હાકીએ પાછા એને. એક દાણ હાકીએ ને તાર ઓલી કોરા હાકીએ ને પછી બીજી દાણ હાકીએ તો આ કોરા ફેરવે નાખીએ. એટલે આ ધારું હરીખીએ ભાઈ ઓલી કોરા સડાવી તો પાછા હારે જ રહી. જો ક્રોપિયો સર્વિસ થઈ ગઈ. રામ લખન એક ધોહરીને ભાંગી નાખ્યો તો તે એ પણ કરાવવા આવ્યા હતા સર્વિસ. એને ધોહરીને હંભેલ તો એ ઉતાર પાસે મૂકી આવ્યા. ઘણું બધું કામ હતું આમ. તો આ ગાડી જૂની છે પણ કલર કેમ એવો ને એવો તમને લાગે આમ. એને કલર આ ડાર્ક બ્લુ હે ને, કોઈ દી ઝાંખો ન પડે ઘડીકમાં, ગમે ત્યાં પડી હોય તોય આમ તમને દેખાય એમ. એને નગર શીપથી જૂનો છે.
આ કોરાક અમારે મીણનભાઈ છે, આ કોરાઈ જડે બધું. અહીં જો આ બ્લુનિયન બનાવે, એને આ પણ બનાવે ઘણું બધું. એને આ ઘણા આશા કરે, અહીં બનાવે બધા. આ રામભાઈ નંબર છે અહીંયા. આ રામભાઈ નંબર છે, કોઈને કામ કરાવવું હોય ને તો. ના પાડોશી મેરા બધો માલ જડે, અહીંથી લઈ લેવા થાય.